બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અયોધ્યા આવેલ તમામ ભાવિકોને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવનાર છે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે જલારામ મંદિર તરફથી પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અઠવાડિયા પૂર્વે અયોધ્યા ગયું હતું. અહેવાલ નાઝીર બોઘાની.
બાવીસમી જાન્યુઆરીને દિવસે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શનથી અમે પાંત્રીસ સ્વયંસેવકો અયોધ્યામાં મગજના એક લાખ અગિયાર હજારથી વધુ પેકિંગ કરી અને અહીં સુધી પહોંચી ગયા છીએ. અમને વિદાય દેવા માટે પંચકોશી પરિક્રમાના સ્થળે અમે જ્યાં પેકિંગ કરતા હતા ત્યાં પૂજ્ય રઘુરામ બાપાએ આ સ્વયંસેવકોને વિદાય આપતા કહ્યું કે વીરપુર ગામના આ સ્વયંસેવકો અને તમામ ગ્રામજનોનો હું આભાર માનું છું. પણ એક વાત એમને ત્યાં પ્રવચન કર્યું હતું મારી યાદમાં પહેલી વખત, અને એક વાક્યમાં એને ઘણું બધું વીરપુરને કીધું છે, એ મારે કહેવું છે. વિદાય વેળાએ વીરપુરના તમામ ગ્રામજનોનો આભાર તો માન્યો, પણ એને વિશેષમાં કહ્યું કે સંત ભૂમિના વીરપુરના ગ્રામજનોને સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંપ કાયમ માટે રહે એ માટે હું શ્રી રામચંદ્ર ભગવાન અને જલારામ બાપાના ચરણોમાં ગાદીપતિ તરીકે વીરપુર ગામ માટે આ માણસે